ઓખેન ગાંડી કાંટો માંડીયો ભાંગા માડી દિલ્હીના ભડા કમાર. એ માડી પૂગી ગઈ ગાંડી ગાત્રાળ દિલ્હીના અકબર જો તું બાદશાહ સુધી. એ તેથી હુરમું ધૂણાવી ગાંડી જો ન કોઈ ઊભા હાથ હુરમું. મારી ક્યાં ગઈ મારી વગડા વાળી માં ગાંડી, એ મારી ગાંડી ને જગતમાં માનવી જો ટપોરો કરાય નહીં.
એ તારી હથેળીમાં તો 5 હાથ જાહેર થાય. એ ભુવા તારી હથેળીમાં તો 9 11 જાહેર થાય. એ તારી હથેળીમાં કો 7 9 જાહેર થાય. એ તારી હથેળીમાં કો 5 7 જાહેર થાય. એ તારી હથેળીમાં કો 11 13 દાણા થાયેલા 15 જાહેર થાય.
મન ગાંડી ગાંડી કાફણો ગાંડી નથી મારા ના, મારી વગડા વાળી ગાંડી કે ઘરમાં કરું વધ વધ ના વળગાડ.
મારી માલકો જાહેર કરી આજ કદાચ મારી વગડાના થળાની ગાંડી આવી હોય.
મારી ઘરમાં મારી ઝાપડાની મારી વગડા વાળી મારી ગાંડી કરું ઘરમાં વધ વધના મારી વડગાડ. જેની ગુના નહીં જડે મારી વગડા વાળી ગાંડી ના.
મારી વગડાના થળાની ગાંડી આવી હોય, જો કદાચ ખમા કહું, જો ખોટ પડે તો ધરતીમાં મારું ધર્મ રહ્યું જાય. એક પછી હિતાવી જાહેર વગાડ મારા ભેગ, જો કદાચ મેદાનમાં આવીને જો હોનાનું ઉગાડીને હારી જાવ તો મારી ગાંડી દેવનો દુનિયા.
મારા ભાવલા ભુવાનું મનનું માદળિયું કહેવાય. મારી ખોડિયાર મેલડીની બૈરીમાં ગાંડી રોલ મોંઘેરો મારી મહેમાન.
જો કદાચ બોલીને બીજું બોલવું રખડા બુવા તે ધરતીમાં તો મને ઝાપડાના કૂતા ખાધા મને વગડાવાળી નવરામ હોય. એ એકવી તેવી જાહેર ઉતરે.
ભલાઈ મળે.
અરે જુઠાણી માલકો જાહેર ગણલે રગલા બુઆ, કદાચ દુનિયામાં ઉતરું અને જો કદાચ આકાશી વાત નો જઈને આવું તો મારે હું
ભલાઈ મારી. મનો વગડા વાળી ગાડીને કોને બોલાવી, કોને કર્યો મન ગાડીને ટપો.
હે ખાલા એની માલિકો હિતાવી 29 જાહેર થાય, હું વગડાની ગાંડી દેવ બોલ. હા મારા ભેક
મારા ભાવલા ભુવા મન ગાડીને હોશિયારો ટપોરો ડોન ગમે નહીં ગમે નહીં. મારા ભાવલા ભુવા મન વગડા વાળી ગાડી ટપોરો કર, અને જો ધરતીના ચારે છેડા ભેગા ન કરી દઉં ને તો મેં ઝાપડાનું ખાધેલું મન ગાડી હરામ થઈ જાવ.
રગલા બુઆ કદાચ બોલીને બીજી બોલી બને ને ગાંડી દેવને એની માલિકો 10 14 નું વેણ ઉતરે, હું વગડાની ગાંડી બોલું. હે રગલા બુઆ કદાચ હોના જેવું બોલીને હોના જેવું કરીને વાળી જાઉં તેથી ધરતી મારે મારા વડવાએ ગાંડા કદાચ મારી દેવને ભજી નો ધરતી માથે મારી ગાંડી દેવ નો હોય.
હા મળી.
હે મારા ભેગ બોલીને જો બીજું બોલું તેથી ખોટા બોલી દે. હે 11 13 જાય થાય 15 જાય ઉતરી.